ગઈકાલે Sabar Dairy બહાર અસંખ્ય પશુપાલકો ભેગા થયા, વિરોધ પ્રદર્શન કર્યા. વિરોધ પ્રદર્શન પછીના જે દ્રશ્ય સામે આવ્યા એ ખૂબ ભયાનક હતા. પશુપાલકો અને પોલીસ આમને સામને આવ્યા અને પછી બંને વચ્ચે ઘર્ષણ થયું. પશુપાલકો એ Sabar Dairyના કમ્પાઉન્ડમાં હતા, પોલીસ એમને રોકવાનો પ્રયાસ કરતી હતી અને પોલીસ જ્યારે રોકવાનો પ્રયાસ કરતી હતી ત્યારે લાઠીચાર્જનો ઉપયોગ કર્યો, બર્ડનો ઉપયોગ કર્યો અને પછી પશુપાલકો વધારે વિફર્યા. આ બધી જ ઘટના પછી 50 જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા અને એના પછી એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું છે. બાકી 3-4 જેટલા પોલીસ કર્મચારીઓ પણ ઇન્જર્ડ છે. અને આ બધું જ્યારે થઈ રહ્યું હતું ત્યારે સવાલ એ થાય છે કે પશુપાલકોએ અહીંયા આવવું કેમ પડ્યું? ભાવફેરનો મુદ્દો હતો. પશુપાલકોને ગત વર્ષ કરતાં ઓછો ભાવફેર મળ્યો હતો અને એના કારણે એ સતત રજૂઆતો કરતા હતા. Sabar Dairyમાં બહુ જ બધી મંડળીઓ, એવું કહેવાય છે કે ત્યાંથી દૂધ આવતું હોય છે અને એ પશુપાલકનું જીવન જે છે એ એના પર નિર્ભર છે. તો હવે જેના પર એનું જીવન નિર્ભર છે એ પશુપાલક કેમ આટલો બધો વિરોધ કરી રહ્યા છે તમે સમજી શકો છો. ભાવફેરના મુદ્દાને કારણે ઉગ્ર બનેલો આખો મામલો હવે એક વ્યક્તિના મૃત્યુ સુધી પહોંચ્યો છે. હજી પણ જે સમસ્યા છે, હજી પણ જે રજૂઆતો છે ત્યાંની ત્યાં જ છે અને વિરોધ પણ યથાવત છે. અત્યારે આસપાસના મોટાભાગના હિંમતનગર અને એની આસપાસના જેટલા પણ ગામડાઓ છે એ ગામડાના લોકોએ અત્યારે Sabar Dairyમાં દૂધ આપવાનો બહિષ્કાર કરી દીધો છે. જે પશુપાલકો છે એમને રસ્તા પર દૂધ રેલમછેલ કરી દીધું છે. તમને આ દ્રશ્યમાં પણ દેખાતું હશે કે ગઈકાલથી જ એટલો બધો વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે. વિરોધ પ્રદર્શન એ હદે પહોંચ્યો છે કે પશુપાલકો રસ્તા વચ્ચે દૂધ ફેંકી રહ્યા છે અને સાથે જ જે ચેરમેન છે એમના નામની નનામી કાઢી રહ્યા છે. કયા હદ સુધી અકળાયેલા એ પશુપાલકો હશે, કયા હદ સુધી એ વિરોધ પ્રદર્શન હશે કે એમને જે દૂધ, એવું કહેવાય કે જે દૂધ એમના માટે સોના પ્રમાણે છે, એમને એના જ પૈસા મળે છે, એ રસ્તા પર ફેંકવા માટે મજબૂર થઈ ગયા છે, કારણ કે એમને એવું લાગે છે કે આ દૂધ વેચીને પણ અમારો કંઈ ફાયદો નથી. Sabar Dairy તરફથી જો સંવાદ થઈ શકતો હોત તો આ મામલો આટલા ઉગ્રતા સુધી પહોંચત જ નહીં. પશુપાલકોના કોઈ પણ 5 લોકો કે પછી આગેવાનો જઈ અને એ વિષય પર વાત કરી શકતા હતા. Sabar Dairy તરફથી આવતા ઓફિશિયલ સ્ટેટમેન્ટ પ્રમાણે તો અત્યારે વાતચીત નથી થઈ રહી કોઈની સાથે અને એવું કહેવાય છે કે હજુ વાર લાગશે વાતચીતના. પોલીસ સાથેના જે ઘર્ષણના દ્રશ્ય આવ્યા એના પછી પણ Sabar Dairy તરફથી કોઈ જ પ્રતિક્રિયા આવી નથી. આગળ જતા મામલો કેવી રીતના ઠારે પાડે છે, સંવાદ થાય છે કે કેમ, ભાવફેર આપવામાં આવે છે કે કેમ, એ જોવાનું રહ્યું. પણ આજે વિરોધ યથાવત છે અને જે રીતના પશુપાલકો વિરોધ કરી રહ્યા છે એના દ્રશ્ય જુઓ.